પાંજરાપોળમાં મૂકીને આવ્યો. આ બધું જે છે એ આપણે એમ કરવા જાય તો માનવ જન્મની હાર છે. એટલે બધા ધર્મ પૂરા કરવા પડે. પછી એમ કરવા જાય તો હું સમાજમાં રહેવા નથી માગતો અને હું અવળી જગ્યાએ મતલબમાં પગલાં ભરવા માગતો હોય તો અવશ્ય આપણી હાર છે. આપણી જન્મની અંદર કઈ ભૂલો ફાલો થાય, કઈ જીવનની અંદર મતલબ આવી ગલતીઓ થતી આવી ને થાય છે તો કઈ એ ક્ષમા થઈ જાય, પણ એને સુધારી લેવી જોઈએ ને. એની પાછી ભૂલોનું પ્રાયશ્ચિત એટલે ભૂલોનો પસ્તાવો કરવો પડે. ભૂલો આપણે કરીએ છીએ એનો પસ્તાવો નથી કરતા, એટલે અવશ્ય આપણી હાર છે. આ જીવનની અંદર મતલબમાં એક આત્માને સેવા કરવાનો લાભ મળ્યો ત્યારે અમુક મતલબમાં માણસે એવું મેં સાંભળવાનું મળે છે કે મારે મારા જ સંપ્રદાયમાં કરો, મારે મારા જ એની અંદર કરો, બીજી જગ્યાએ કરવાથી મને શું મળે? કેમ અમદાવાદ મતલબમાં અમદાવાદથી વોટ્સએપ તારા મોબાઈલ પર કરી દે, મતલબ ગૂગલ પર ખાતા માટે તારા જ પૈસા આવે ને, ભલે અમદાવાદથી કરે કે બરોડાથી કરે તો પણ પૈસા તો તારા જ ખાતામાં આવે ને. આ બધું અજ્ઞાન, એટલે એમ કરે અજ્ઞાન અંધકાર માણસને આ સંસારમાંથી નીકળવા દેતું નથી. આત્મા એ તો પરમાત્મા છે, એ પરમાત્માને તું ખવડાવી દે, ચા પીવડાવી દે, એ પરમાત્માને કોઈ બચાવ કરી લે તો ઉપરવાળો મતલબ એક છે, તે એક પાસે તારું જમાશે. આ બધો અહમભાવ છે, અજ્ઞાન છે, લોભ છે, લાલચ છે, મોહ છે, માયા કે ના હું અહીં ના કરું, હું અહીં કરું, હું અહીં કરું. અરે ભલે અમદાવાદ જા, વડોદરા જા, મહારાષ્ટ્ર જા, અથવા નંદરબારથી જઈને મતલબમાં ગૂગલ પર કરી આપો, સીધા પૈસા મારા પાસે આવી જાય. તમે પુણ્ય તમે ગમે ત્યાંથી કરો તો અવશ્ય કેમ એમાં કોઈ પણ એમ બનવા જાય રીતે તમે પુણ્ય કરી શકો તો તમારો બેડો પાર છે. એ બધું કાઢી નાખો ત્યારે એ પરમાત્મા એક છે, પરમાત્મા અનેક માનીને ચાલતા છે. હલો એમ કે હું આમ, હું આ ઈશ્વરને માનું, હલો હા ખુદાને માનું, હા રામને માનું, હા કૃષ્ણને માનું. અરે એના નામ અનેકો છે, એના બધા કર્મ બધા કરવાના અંગાડી આવે ત્યારે ભલા ભલા રૂપો લઈ પડ્યા તો ઈશ્વર એકમાંથી જ પ્રકટ થાય ને. ત્યારે એમ કે પાણીની વરાળ, વરાળની મતલબમાં વાદળા, અને વાદળા ઠંડા પડીને પાછું પાણી ને પાણીનો બરફ, તે એમાં પછી એમ જુદું કયું છે? એટલે એક પાણી ને એક ઈશ્વર, એક માણસ, આ બધા માણસ છે, ભલે અલગ અલગ રૂપ છે, ત્યારે પરમાત્મા અંદર એક છે, પરમાત્મા અંદર એક છે. ત્યારે ખરેખર એમ કરવા જાય તો આજે ભક્તિ કરવાનો મોકો, ભક્તિ કરવાનો સમય મળ્યો ત્યારે કે ચાલો બંધ કરી નાખો, આ તો બધું એમ નવરા છે, આ બધું કર્યા જ કરે. અરે હું તમારા માટે નવરો થોડો, પણ એમ કરવા જાય તો કદાચ કોઈનો ભાવ બગડે એવું તમે ના કરો. તમે કદાચ કરવા આવો તો સીધું કરો અને આ જીવનને પાર કરો. બાકી એમ બધા ગાય ગાયને ગાંઠા તોડી નાખો અને ધ્યાન કરી કરીને બધી આંખો ખોલી નાખો તો પરમાત્મા નથી દેખાતો. કેમ કે પરમાત્મા તો આ બધો સર્વંત્ર અખિલ બ્રહ્માંડમાં વ્યાપી રહ્યો. ત્યારે એમ કરવા પશુ પ્રાણી જીવ જંતુ કીડી કુંજર વનસ્પતિની અંદર સર્વની અંદર જુઓ, જળમાં જુઓ, થલમાં જુઓ, આકાશમાં જુઓ, વાયુમાં જુઓ, સર્વ જગા એક ઈશ્વર વ્યાપક વાપી રહ્યો. તો એ જ નથી દેખાતો, પણ હું પોતે ખાઈને મતલબ પોતે સારું એમ, અને સારું બનાવજો તેલવાળું, સારું બનાવજો ઘીવાળું, એટલે પોતે ખાઈને પોતે વખાણાય, બીજાને ખવડાવો, બીજાનું ભલું કરો, પોતાનું ભલું થાય, બીજાને બચાવો પોતે બચી જાય, બીજાને આપો તે પોતે માલદાર થાય, બીજાને ધનવાન કરો તે પોતે ધનવાન બને. ત્યારે સામા આત્મા અને તમારો પોતાનો આત્મા એક છે. એ આત્માની અંદર તમારા આત્મામાં કોઈ ફરક નથી. પણ નથી કીધું મીણાબાએ કે આત્માને ઓળખા વિના લખ 84 ના મટે. આ ભવનો ફેરો ભ્રમણા ક્યારે ભાગે? કે આત્માને જ્યારે ઓળખે ત્યાં ભ્રમણા ભાગે. આત્માને ઓળખા વિના મતલબ ભવનો ફેરો ના મટે. દુનિયા ચાહે તે ગમે તે કરો, પણ સદગુરુનું જ્ઞાન છે, એ સદગુરુનું જ્ઞાન તમે એમ કરવા જતો કપાળમાં તમે સમાવી દેવો, એ શબ્દને તમે લઈ ના સંસારમાં ચાલો. હવે એમ બનવા જાય તો જેમ જેમ બનવા જાય મને કે એટલે પોતે ભગવાન છે એમ કે તમે જોયો નહીં, તમે જોયો નહીં. એટલે જેમ તો કંઈક ત્રીજું નથી ક્યાંનું ખોલ્યું કે રામા અવતાર લીધો ત્યાં મારી હાથે હતા. એટલે જેમ તો મને ઓળખી લો કે એ તો ભગવાન છે એમ કે. ત્યારે હું વિચાર કરું કે આ જેમ આજે કેમ મને ભગવાન કહે, પણ રામા અવતારની હાથે મારી બેઠક થઈ. ત્યારે એમ કરવા જાય તો આમ નારદ મુનિ મને આજે કેમ હંગાત થયો કે નારદ મુનિ મારો અવતાર છે. સમુદ્રમાં હું ક્ષીર સાગર છું, નદીની અંદર ભાગીરથ નંદી છું, જંગલમાં હું એમ કે ઐરાવત હાથી છું, ગાયોની અંદર કપિલ ગાય છું, મનુષ્યમાં હું રાજા છું. ત્યારે એમ બનવા જાય મુનિઓની અંદર હું નારદજી છું અને વનસ્પતિઓની અંદર હું પીપળો છું. ભરતે 28 વર્ષે શરીર છોડ્યું. 28 આજે તો એને 48 વર્ષ થયા, 48 વર્ષે એને શરીર છોડ્યું. ત્યારે એમ કે શરીર જ્યારે કંપે, શરીર ધ્રુજે, ત્યારે મને ખબર તો પડી, ખબર તો મને છે. ત્યારે મને કહેવા લાગ્યા કે બાપ, પપ્પા મને સ્થાન આપી દો. ત્યારે મારા સ્વરૂપો બધા જોવામાં આવ્યા છે કે કઈ કઈ જગ્યાએ હું વ્યાપી રહ્યો છું. ત્યારે વનસ્પતિની અંદર પીપળો છું, તે પીપળાના સ્થાન પર એનું સ્થાન આપી દઉં કે હું વિષ્ણુ ખત્રી છું. એ ભાગવત ગીતામાં આપેલું છે અને કંઈક આગળના આ બનાવો બનતા આવે છે. આ આત્મા જે થયો છે એ આત્મા વિશે લોકોએ એવું બી વર્ણન કર્યું છે. હા, એ વાત બરાબર છે. આસુરી સંપ્રદાય, દેવી સંપ્રદાય, મનુષ્ય, ગંધર્વો, દાનવો એની પોતપોતાની હસ્તી પરમા સેવા કરે.
મને આ મધુભાઈ બીમાર હોય એટલે મધુભાઈને મતલબમાં મારે સાથ આપવાનું છે કે મધુભાઈ કંઈ ઇન્જેક્શન બની મરાવો, દવાખાને ચાલો, કંઈ દવા કરાવો, એમાં મારે એને મદદ કરવાની છે ને. તે મધુભાઈને તાવ આવતો હોય ત્યારે કોઈ જાણકાર, કોઈ મેડી વિદ્યાવાળી બાઈ હોય, આસુરી સંપ્રદાય, તેમાં મધુભાઈને વધારે તાવ આવે, દાડો બધી મધુભાઈ પર તાવમાં જ ફપેલા કરે, એટલે તેની સેવા છે તો એને વધારે તાવ કરવાની. એટલે માથું દુખતું હોય એટલે એમ બધા તાંત્રિક વિદ્યાવાળી બાઈઓ હોય, કોઈ મેડી વિદ્યાવાળા, તો તે મતલબમાં અંદર વધારે મતલબમાં પધરાવે. અને એ પાપ તમે શું કામ કરો? એમ કરવા જાય તો એ તો એના કર્મનું દુઃખ ભોગવે છે, એમાં વધારો કરીને તમે પાપ કરો, તમે તમારા બચ્ચાને દુઃખી કરો. એટલે સામાનું ભલું નથી કરતા, તમે ભલું કરે એ તમારું જીવન વીતી જ છે. આ સંસાર મતલબમાં તમારો મતલબમાં અંધકાર છવાઈ ગયો છે. શાના માટે આવા કાર્ય તમે કરી શકો છો? એટલે એમ કરવા જાય તો આસુરી સંપ્રદાય આ પ્રમાણે સેવા કરે. દેવી સંપ્રદાય, દેવ એટલે કે દેવ પાસે લક્ષ્મી છે, ધન છે, ને બધું ભાઈ 500 રૂપિયા જ્યાં દવાખાને જ્યાં દવા કરાવો ત્યારે દેવ રૂપમાં આ કામ કરે છે. જે મનુષ્ય રૂપમાં આ કામ કરે છે, ત્યારે આસુરી સંપ્રદાય આ કામ કરે છે. એક મંદિર હોય, એ મંદિરમાં દેવતા બેઠા હોય, એ દેવતાની સેવા દેવ કરવા જાય તો નારિયેળ લઈને જાય, ફૂલ અગરબત્તી, ભક્તો જાય તો પ્રસાદ લઈને જાય, પેડા બરફી. ત્યારે એમ કરવા જતો રાક્ષસ જાય બોકડો લઈને જાય, કંઈક મતલબ એમ કરવા જતો દારૂડિયો જાય કે મરઘો લઈને જાય. એટલે અવશ્ય એની અલગ અલગ પૂજા થાય. એક દેવતા છે એની અલગ અલગ પૂજા થાય. તો એક પરમાત્મા છે, એક પરમાત્માની અલગ અલગ પૂજા થાય, અલગ અલગ એનું નામ લેવાય, અલગ અલગ રીતે, પણ છે એક જ, એ જુદો નથી. એટલે આપણે આરતી. આરતી.